Hello guys, good morning. તો આજે નવ વાગી ગયા છે અને બધા ઉઠી ગયા છે. તો ગાઈસ, આજે ખાલી ગોદરા લેવાના રહ્યા, બાકી બધા ઉઠી ગયા. અને પીકુન મમ્મી વહેલા વહેલા વલોવા બેઠા. તો દહીં કાઢ્યું હો, તો આ વલોણાથી છાશ બનાવવાની હ. તો પીકુ આવી જઈએ ને ગોદડા નાખવા. તો પીકુ ગોદડા નાખશે. તો આજ તો પીકુ પપ્પા હે ને લાકડા ચીરા હા. તો ગાઈસ, જો આ બધા લાકડા એમને ચીર્યા. તો પીકુ મમ્મી હે ને શાક બનાવી દીધી હે અને મોખણ કાઢ્યું હ. હાલજે લસી. તો ગાઈસ, મોખણ ખાઈએ. તો ગાઈસ, જો મસ્ત. તો ગાઈસ, મોખણ કાઢું ને એટલે પીકુ કે કે માઇક્રોસ્કોપમાં જો શું થાય. પીકુ, માઇક્રોસ્કોપ આમાં આમાં જીવડા હોય?
શી ખબર, એ બધું કોઈ ખાતું જ નહીં હોય.
એ પણ એ બેક્ટેરિયા કોમના જ હોય.
જીવડા આપણા કોમ,
હાચું, એ આપણા માટે શું કહેવાય?
જીવડા આપણા કોમના.
જીવડા નહીં, બેક્ટેરિયા. તો પીકુની મમ્મી યાર તાજી તાજી છાશ બનાવી હ. તો આપણે એ છાશની કઢી બનાવવાની હ, એટલે આપણે ખેતરમાંથી ડુંગળી લઈ લઈએ અને ડુંગળીની કઢી બનાવીએ. તો આવી ગયા છીએ ખેતરમાં ના આ બાજુ ડુંગળી હ. તો જો ગઈસ ડુંગળી. તો આટલી ડુંગળી તો બહુ થઈ ગઈ. તો આ ડુંગળી, પછી આ કોથમીર. તો કોથમીર એ લઈ લઈએ. તો કોથમીર આટલી લીધી, આટલી ડુંગળી. તો ગાઈસ, ડુંગળી અને કોથમીર લઈ લીધું હોય તો હવે આપણે જઈએ ઘરે. તો ગાઈસ, આજે આર્યન આવ્યો હ. Good morning Aryan.
Good morning.
ક્યાં આયા તમે?
ચાણ આવ્યો? ચાણ આવ્યો તું? ચાણ આવ્યો તું? હું ના હંગાત આવ્યો?
મમ્મી.
તાર મમ્મી જોઈ જઈ? હા, શું કરે તાર મમ્મી?
પેલા કણા.
શું કરે?
બેઠી હતી. તો ગાઈસ, ઘરે આવી ગઈ છું. મમ્મી હવે ડુંગળી સાફ કરે. હા, તો ડુંગળી કાપશે. તો ગાઈસ, આજ તો હે ને આર્યન મારા જોડે જોડે રહ્યા હ, ચમકેન વિડીયો બનાવો હ. આર્યન, તાર ગામનું નામ શું? તાર ગામનું નામ શું?
કોહાપુર.
ઓમજો, તાર ગામનું નામ?
કોહાપુર.
વહાપુર. તાર પપ્પાનું નામ?
પપ્પા વિષ્ણુજી.
વિષ્ણુજી. તો મમ્મીએ મરચાં, ડુંગળી બધું કાપી લીધું હોય અને હવે હે ને કઢી બનાવો હ. તો ગાઈસ, બપોરના ત્રણ વાગી ગયા છે અને હવે આપણે ચા મૂકીએ અને ચા પીએ. તો ગાઈસ, ચા ઉકાળવા મેળ લીધો હ અને હવે આપણે એમાં દૂધ રેડીએ. તો ગાઈસ, અગિયાર જણાનો ચા મેલ્યો. ચલો બધો અગિયાર જણાનો. તો આપણો ચા ઉકળી ગયો છે અને હવે આપણે એને ગળી લઈએ. તો ગાઈસ, ચા પી લીધો અને હવે ચાલે આ જવાનું હોય. તો મમ્મી હે ને આજ સસલા બચ્ચું લઈને આવી. તો ગાઈસ, સસલાને બચ્ચું બટકું ભરે. શું કરે? હવે આપણે ચાર લેવા જવાનું હોય તો જઈએ હવે ખેતરમાં. તો આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં અને ત્યાં ગાઈસ, આપણે કાલ આવ્યા હતા નીકળ જ જવાનું હોય. તો કાલે હોય ચાર લેવા આવ્યા હતા. તો ગાઈસ, ચાર વાઢી લીધી હ. તો જુઓ, અહીંયા ચાર વાઢીને મૂકી હ, પેલી બાજુ પડી હ. તો હવે આપણે ઘરે જઈએ અને જમવાનું બનાવીએ. તો ચાર લઈને આવી ગઈ છું અને હવે આપણે લોટ બોધ દીધો અને આજ તો ત્રણ જણને મહેંદી મૂકવા જવાનું હ, તો આજ ગામમાં જવું પડશે. તો આજ શાક ને બધું મમ્મીને બનાવશે અને પીકુ સ્કૂલથી આવશે એટલે રોટલી બનાવશે. તો હવે પપ્પા મૂકવા આવે હા બાઇક લઈને ગામમાં. તો હવે આપણે જઈએ. તો ગામના બસ સ્ટેન્ડ પહોંચી ગયા ને પીકુ સ્કૂલથી આવે હ.
શી બાજુ જવાનું? હમ, આ બાજુ. તો ગાઈસ, મહેંદી મૂકીને આવી ગઈ છું અને રાત બહુ થઈ ગઈ છે, તો બ્લોગને કરીએ એન્ડ. ચેનલ પર નવા તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.